માવઠાનો માર વેઠનાર ખેડૂતોની વહારે આવવા સહકારી સંસ્થાઓને અપીલ. રાજ્યની 80,000થી વધુ સહકારી મંડળીઓને આગળ આવવા અપીલ. સહકારી સંસ્થાઓના રિઝર્વ ફંડમાંથી ખેડૂતોને મદદ કરવામાં આવે. સહકારી સંસ્થા રિઝર્વ ફંડનો કિસાન કલ્યાણમાં ઉપયોગ કરે. સહકારી આગેવાન જયેશ પટેલે સહકારી મંડળીઓને અપીલ કરી.
જેવા સમયે ખેડૂતો અત્યારે દુઃખી છે એવા સમયે સહકારી પ્રવૃત્તિએ પણ આગળ આવવું જોઈએ એવું મારું માનવું છે. અને ખાસ કરીને રાજ્ય સરકારે અગાઉના વર્ષમાં તળાવના નવીનીકરણ બાબતમાં પણ રિઝર્વ ફંડ જે મંડળીઓનું છે એમાંથી ખર્ચો કરી શકે એવા પરિપત્ર કરીને સમાજ સેવા માટેના ઉદાહરણ કામગીરી આ સહકારી મંડળી મારફત કરી છે. હાલમાં ગુજરાતના ખેડૂતોને જે દુઃખ આવ્યું છે એમાં ગુજરાતના ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. એવા સમયે આ સહકારી પ્રવૃત્તિ પોતાના રિઝર્વ ફંડમાંથી રાજ્ય સરકાર મંજૂરી આપે અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને 3 લાખની મર્યાદામાં રાજ્ય અને કેન્દ્ર સરકારની વ્યાજની રાહત છે. પણ જે રીતે પાક નુકસાન થયો છે અને સાથે સાથે તમે જુઓ તો ઘણા ખેડૂતોએ ટ્રેક્ટર અને ખેતીના સાધનો માટે પણ ખૂબ જ મોટી લોનો લીધી છે, એના હપ્તા ભરવાના છે, એનું વ્યાજ ભરવાનું છે. ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને આ લોનના હપ્તાઓને એકાદ વર્ષ માટે માંડવાળ થાય, વ્યાજમાં પણ આ રિઝર્વ ફંડમાંથી જે વ્યાજ છે રાહત આપવામાં આવે તો એમ માનું છું ગુજરાતનો ખેડૂત ટકી શકશે. એટલે સહકારી મંડળીઓ પ્રવૃત્તિએ પણ રાજ્ય સરકારની સહકાર વિભાગની મંજૂરીથી આ રિઝર્વ ફંડનો ઉપયોગ ખાસ કરીને ખેડૂતોના કલ્યાણમાં થાય એવું મારું માનવું છે.